ડીંડોલી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓમાં બે ચીખલીગર ઇસમોને પકડી ત્રણ ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 શ્રી વાબાંગ ઝમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી વી.એમ. જાડેજા સાહેબનાઓએ પોલીસ સ્ટેશનમાં દાખલ થતા અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે ઉપરી અધિકારી શ્રીનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચુડાસમા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.જે. સોલંકી, ડીંડોલી પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri L.H. Masani surveillance સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એચસી મિલિંદ તુકારામ તથા એચસી રાજદીપસિંહ નરેન્દ્રસિંહ તથા પીસી જીગર મેલાભાઈનાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે દીપસિંહ ઉર્ફે દીપુ ગુજરાતસિંહ તારાસિંહ કલાની તથા હરજીતસિંહ ઉર્ફે વિમલ ખાઉ અજીતસિંહ અમરસિંહ ભાદાનાઓને ઇકલેરા ચાર રસ્તા પાસેથી ચોરી કરેલ સોની કંપનીના એલઈડી ટીવી આશરે કિંમત રૂપિયા 15,000 સાથે ઝડપી પાડી ડીંડોલી પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો અને ત્યારબાદ આરોપીઓની આગવી ઢબે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બીજા બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલાતા કુલ ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.